So hey guys, welcome back to my new vlog. તો જો અત્યારે કોલેજે જવા આપણે રેડી થઈ ગયા છે ને મમ્મી આવી ગયા છે અમદાવાદથી. બંધ કરી દે થોડીક વાર. દહીં કરે છે તે છાશ બનાવે છે.
બ્લેન્ડર.
કેટલા વાગે આવી?
રાતે 11 વાગે.
11 વાગે આવીને અમે સુઈ ગયા હતા. કોલેજે જવું હોય ને, અમે આખો દિવસ બહુ મસ્તી કરી, પછી બહુ ઊંઘ આવતી હતી, કઈ સુતા નહોતા અમે. પછી હું ને ચાર મિનિટ બધા સુઈ ગયા હતા. પપ્પા એક જાગતા હતા, તને લેવા આવો.
પપ્પા નહીં બહુ મજા આવી.
કેવી મજા આવી? આવી ને મજા? સરસ. થાકી ગઈ કે નહીં?
હા, એટલે એમ થાકી નહીં બહુ, પણ આમ બેઠા બેઠા થાકોડો તો એટલો લાગે ને એમ.
અમે હજી ઊંઘ નહીં થઈ હોય, બપોરે થઈ જાય એટલે વાંધો નહીં આવે.
હા, બપોર સુઈ જાય.
હાલો, હું કોલેજે જાઉં.
જઈ આવો, જાઓ.
સુઈ જાય, 7 વાગે મળ્યા. Bye bye.
By.
તો જો અત્યારે હું ઉપર આવી, ચાર મેં હોમવર્ક કરે છે. જો ધ્યાન વહી ગયું. તારી ફ્રેન્ડ ક્યાં?
નીચે ગઈ.
થઈ ગયું એનું હોમવર્ક? તો હાલ આ સાઈડ આવતી રે કે અહીંયા કરવું છે? હા, તો કરી લે, કમ્પ્લીટ કરી લે. હું અહીંયા છું હો. એ હા. તો ફાઇનલી જો આપણે આજે કોલેજેથી પાછા ઘરે આવી ગયા છીએ ને આ લાસ્ટ લેક્ચર નહોતો એટલે આપણે વહેલા આવી ગયા હતા, એટલે 4:30 આપણે ઘરે પહોંચી ગયા હતા. અને અત્યારે જો હેર વોશ કરી લીધા છે મસ્ત ક્યારના, કારણ કે આજે બહુ ધૂળ ઉડી હતી. રાજકોટમાં ક્યાંય વરસાદ નથી, એટલે આપણે બારી ખુલ્લી રાખી ન થાય તો હે ને નકરી ધૂળ જ ઉડે. આપણે આવ્યા ને તો મોઢું આખું કાળું કાળું થઈ ગયું હતું ને એટલી ધૂળ ઉડી હતી. કાલે જ હજી હેર વોશ કર્યા હતા, પણ આજે પાછા કરવા પડ્યા. અને પહેલાં તો કેવું હતું, અઠવાડિયામાં 2 થી 3 વાર હેર વોશ કરવા પડે ને હવે તો એક કાતરા કરવા પડે, કરવા પડે ને કરવા જ પડે, ન હાલે, એટલી ધૂળ ઉડે છે. એટલે જો આપણે આજે પાછા હેર વોશ કરી લીધા છે મસ્ત. અને ઉપર આવ્યા, ચાર મેં હોમવર્ક કરતી હતી અને આપણે આજે બેસીએ થોડીક વાર. હજી આજે તન્વી નથી, એ રાહ જો હવે આવે છે કે નહીં, એને લગભગ નહીં ખબર હોય. મિરલ નીચે જ હોમવર્ક કરે છે અને મમ્મી બારે બેઠી છે, એટલે આપણે થોડીક વાર ઉપર આવ્યા છીએ. તો જો ચારમીન મસ્ત હોમવર્ક થઈ ગયું. થઈ ગયું ને ચારમી?
હા.
શું બનાવ્યું આજે પાછું તે?
ક્લાઉડ.
વાહ, શેનું છે આ?
ક્લેનું, સુપર ક્લે.
અરે ઓલી ક્લે આવે એમાંથી બનાવ્યું. આજ લીધી હતી તે?
ના ના, હા, લીધી હતી જ.
સ્કૂલેથી લઈને આવી છે ને? હા, અને જો આ લાલ લાલ હાથ કર્યા છે ને એ લિપસ્ટિકના છે. મેડમે આજે લિપસ્ટિક હાથમાં આવી ગઈ હતી, કારણ કે મમ્મી છે ને શ્રીમતમાં ગઈ હતી ને ત્યાંથી લિપસ્ટિક ને પાવડર ને ચાંદલા ને એવું બધું આવ્યું હતું. તો આના હાથમાં લિપસ્ટિક આવી ગઈ ને તો મને કે હું ખાલી ચેક કરું છું, અને ચેક કરીને આખા લિપ્સ ઉપર લગાવી દીધી અને ડાયરેક્ટ વોશ કરવા ગઈ ને તો હાથ ને બધું લાલ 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 થઈ ગયું. એની અસર છે આવડી. આ ગમી લિપસ્ટિક? કામ થઈ ગયું કે તો ચારમી લિપસ્ટિક આવી તો ચારમી ઓમ તો લગાવવાની ન હોય, પણ આવી રીતે લગાવી રાખશે હવે. જો ચારમીન બધું વર્ક થઈ ગયું છે અને ક્લાઉડે બની ગયું કા? શું કર્યું આજે તે સ્કૂલે?
સ્કૂલે.
લખ્યું.
શનિવારનું બધું કરી નાખ્યું?
હા.
નહોતી ગઈ ને, રજા રાખી હતી. ટેસ્ટ આપી મેં જોઈ.
આજે મેડમ હે ને એક સ્ટુડન્ટ એને વાતો કરતા હતા ને, તો પછી એને કીધું મને સ્કેટિંગ આવડે, તો મેડમને આખા ક્લાસને પૂછ્યું કે કોને કોને સ્કેટિંગ આવડે, તો અમે અડધા ક્લાસના હાથ ઊંચા કર્યા, તો મેડમને કીધું આ શનિવારે વિધાઉટ બેગ હોય ને એટલે બધા સ્કેટિંગ લેતા આવજો, એટલે આ શનિવારે સ્કેટિંગ લઈ જવાનું.
વાહ, સ્કેટિંગ લઈને સ્કૂલે જવાનું.
હા.
તો તને મજા મજા થઈ ગઈ ને? કાંઈ નહીં, લઈ જાજે. 4 મહિના મસ્ત સ્કેટિંગ આવડે છે એને. એના બર્થડે ઉપર ગિફ્ટ આપી હતી, એટલે આમ ગિફ્ટ તો ન કહી શકાય પણ એને લેવાતા એટલે એના બર્થડે પર આપણે લઈ દીધા હતા અને એને આવડે બી છે અને મસ્ત ચલાવે છે. ચાર મેં 2 દિવસ ઘરે હતી, મમ્મી વગર મજા આવી કે નહીં?
આવી ને.
આવી ને? મમ્મીની યાદ નહોતી આવતી ને તને?
થોડીક થોડીક આવે.
થોડીક થોડીક. ક્યારે ક્યારે મમ્મીની યાદ આવે? હલકે આજ
બીજું હે ને
આટલું બધું વિચારવું ન પડે, જો મમ્મીની યાદ આવતી હોય ને તો ફટાફટ યાદ આવે.
જમવા ટાણે, કેમ કે હે ને મમ્મીને આમ જોઈને તો આમ મજા આવે.
કેમ? આય હાય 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 હાય, મમ્મી લવર, મમ્મીને જોવાની જ મજા આવે. હે હશે. હાલો પછી
પછી મમ્મી કંઈક બહાર જાય ને તો એ કહેવાની મજા આવે, મમ્મી તું જ્યાં જાય ને ત્યાંથી કાંઈક તો લેતી જાય છે.
વધારે મજા આવે એવું હોય.
કિલો એક લીધા. લાલ મરચા બહુ મજા આવે. લાલ મરચાની ચટણી બા નથી ખાંડતા.
હા.
લાલ મરચાની ચટણી સરસ થાય ખાંડેલી હો, મિક્સરમાં નહીં, આ ખાયણી દસ્તે ખાંડી ચટણી બહુ મસ્ત બેસ્ટ
હમ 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 આ પેલા નાના હતા ને ત્યારે આ ખાવાની બહુ મજા આવતી. આ ટપકો મિરલને બહુ ભાવતું નહીં?
રાખતી જ, આ રાખતી જ હું.
મિરલ ટપકું ખાતી ને રીંગણાનું?
હા, ટપકું નહીં, ટપકું નહીં, ડીટીયુ કહેવાય.
મિરલ કે શેનું ટપકું? ટપકું ન કહેવાય?
ટપકું ન કહેવાય, ડીટીયુ કહેવાય.
આ તો એનું ટપકું જ કહેવાય, ઉપરનું ડીટીયું ટપકું.
હા, એ ટપકું ડીટીયુ બે એક જ છે.
હા હા, પાડની. હા, તો આ પેલા નાના હતા ને ત્યારે આ બહુ ખાતા. મિરલ ખાવું સાજે? મિરલ તારા માટે.
Thank you.
DTU જ કહેવાય.
DTU.
હા, ડીટીયુ. હાલના ડીટીયુ ભાઈ.
DTU. Mummy, DTU કહેવાય.
હા,
હા તો પડી.
પેલા તો ઓલું ગીત ગાતા કાબા, મરચું મારું ને ડીટીયુ તારું, વેવાણું તારું ડીંડવાણું, એ યાદ આવી ગયું.
ક્યુ ક્યુ કરતો ગાતો અય ગાતો.
પેલા લગ્ન પ્રસંગ હોય ને તે વેવાણ વેવાણો હામા હામા હે ને ફટાણા ગાય આવા, એટલે પછી એકાબીજા એમ કે ડીટીયુ ના વેવાણ ડીટીયુ,
હા હા હા, એ ફટાણા હોય. હા, મરચું તારો
મરચું તારું ને ડીટીયુ મારું, વેવાણ તારું ડીંડવાણું.
એટલે ડીડવાણું એટલે
હે
બાને આવડે બાપા બા.
રીંગણું તારું ને ડીટીયું મારું.
પછી
હા, અને વેવાણ તારું ડીડવાનું એમ.
એટલે એનું મિનિંગ શું થાય?
નીને શું થાય? ગીત થાય.
ગીત એમ નહીં, એટલે ગીત છે એ બરાબર.
હા,
પછી એ મરચું તારું, મરચું તારું ડીટીયું મારું, એ સમજાઈ ગયું.
મરચું
હાલો, એ એવું કઈ સમથિંગ છે. પછી ઓલું ડીડવાણું એટલે?
ગીતમાં એમ આવે.
ઓકે, એટલે મિનિંગ નથી ખબર એમ, આવે ખાલી ગીતમાં એમ. ઓકે, બરાબર.
પાછું એ કે મમ્મી મને દેજે, એ કે હું કહું હા હાલે.
મજા આવી.
મજા આવવી જોઈએ કે
મીઠા બે દાણા નાખ દો
મી કેમ ઓછું છે તારામાં?
તો ભરપૂર છે.
આમાં
ઓય, મને એમ કે તારામાં. આજે મિરલ મને લેવા આવી ને પહેલાં એના બેસ્ટ ફ્રેન્ડને ત્યાં ગઈ હતી. કેવી મજા આવી આજે?
બહુ મજા આવી.
બહુ મજા કરી.
હમ.
અને છે ને એનું જે પર્સનલ ટેબ્લેટ છે ને એમાં ફોન ખાલી એના બેસ્ટ ફ્રેન્ડનો જ આવે. એમ કહેવાય ને પર્સનલ નહીં પણ ઓવર પર્સનલ છે ટેબ્લેટ એનું મિરલનું. એમાં કોઈનો ફોન ન આવે, એક ખાલી કોનો આવે? પૂજાનો. એટલે જ્યારે રિંગ વાગે ને ત્યારે એમાં બધા શું કે પૂજા. કા મિરલ, કોનો ફોન આવ્યો હતો?
હા, પૂજાનો.
પૂજા. અને બી એટલી મસ્ત વાત કરતા હોય ને, મીન્સ કે બીજી તો કાંઈ ન હોય, પેપર રિલેટેડ ને ટ્યુશનમાં ટેસ્ટ હોય તો એ બધું ને એમ કે સમ ને એવું બધું ન આવડતું હોય તો વાત હાલતી હોય, પણ ટેબ્લેટમાં મિરલના એકનો જ કોલ આવે ને એ છે પૂજા.
પૂજા.
એટલે આઈડિયા આવી જ જાય જેનો બી ફોન આવે ને એટલે મમ્મી ને બધાય નહીં, મમ્મી ચારમી ને બધાય આપણે એમ કે કોનો ફોન આવ્યો, કોનો ફોન આવ્યો તો કે પૂજા.
ના, અમે એમ કહી કે જા પૂજાને ફોન આવ્યો.
બીજો કોઈ ફોન જ ન હોય મારા.
પૂજા ડાર્લિંગનો ફોન આવ્યો. જો પૂજા વિડીયો જોતી હોય ને તો કમેન્ટ કરજે કે હા એમ.
આજે જ મને કહેતી હતી કે આપણે બ્લોગ લઈ લઈએ ને તાર દીદીનું સેન્ડ કરી દઈ, પછી બ્લોગમાં રાખશે ઈ.
શું હે? હા, કાંઈ વાંધો નહીં, ક્લિપ લેવાય ને એમાં શું વાંધો.
આ તે એમ
મિરલ બ્લોગ લેત, મિરલ બ્લોગ લેત નહીં.
એને કીધું તું, મેં ના પાડી.
અહીં પાછું જો વાદળ બતાવવા આવી છે, બધા આવી ગયા.
તમારા હાથમાં હારું સી.
સી.
હાય હાય, માખણ જેવું લાગે નહીં ક્લે હે.
ખાઈ જાવ, આ મેગી જેવું લાગે.
અને આ જો આ નેન પોલિશ આજે આવી હતી, મિરલે ડાયરેક્ટ લગી લીધી અને ચારમી અહીંયા રંગી લીધી હતી.
એ લિપસ્ટિક હતી. ચલો હવે બધા બહાર જાઓ, મારે ખીચડી ઓરવી.
ચાલો.
ચાલો ત્રણે ત્રણ.
Bye bye Mummy, તને છોડીને જવાનું મારું મન નથી થતું.
bye. ક્યાંય નથી જવું બેટા, અહીં હોલમાં જ જાવું છે.
Mummy, I loves you.
Thank you.
જો જો દીદી, દીદી જો.
જાઓ હવે. હા, હાલો હવે હાલો.